અંજાર તાલુકાના સતાપર ખાતે આવેલા ગોવર્ધન પર્વતના મહંત ત્રિકમદાસજી મહારાજને સતાપરના રાણા સવાભાઈ પૂજાભાઈ આહિર દ્વારા 9 એકર જમીન અર્પણ કરાઈ છે. ગોવર્ધન પર્વતના પવિત્ર ક્ષેત્રના મહંત ત્રિકમદાસજી મહારાજના ધર્મકાર્ય અને સમાજ સેવા પ્રત્યેના નિષ્ઠા અને સમર્પણથી પ્રભાવિત થઈને સતાપર ગામના રાણા સવાભાઈ આહિરે એક ઉદાર અને ઐતિહાસિક નિર્ણય લીધો છે. તેમણે પોતાની 9 એકર જમીન મહંત ત્રિકમદાસજી મહારાજના ચરણોમાં સમર્પિત કરી છે. આ જમીનને જેસીબી વડે બાવળ દૂર કરવાની કામગીરી પણ હાથ ધરી દેવાઈ છે. આ પવિત્ર અર્પણ માત્ર એક જમીનનું દાન નથી, પરંતુ સંસ્કૃતિ, શ્રદ્ધા અને ધર્મની સર્વોચ્ચ મૂલ્યોની ઉજવણી છે. આ ભૂમિનો ઉપયોગ ધાર્મિક પ્રવૃત્તિઓ, ગૌસેવા, યાત્રાધામ વિકાસ અને ભક્તો માટેની સેવાઓમાં કરવામાં આવશે, જેનાથી સમગ્ર સમાજને આશીર્વાદરૂપ લાભ થશે. મહંત ત્રિકમદાસજી મહારાજે આ પાવન દાનને મહાન માનવીયતા અને ભક્તિભાવના દર્શન રૂપે ગણાવતા રાણા સવાભાઈના ઐતિહાસિક કાર્યની પ્રશંસા કરી છે અને ભાવિ પેઢી માટે આ પદચિહ્નને અનુસરીને જીવનમાં ધર્મ અને સેવા પ્રત્યેની નિષ્ઠાને પ્રગટાવવાનું આહવાન કર્યું છે. આવો સંદેશો સમગ્ર સમાજ માટે એક દીવા સમાન છે, જે અંધકારમાં પ્રકાશ આપે છે અને આપણને ભક્તિદાન અને કરુણા તરફ માર્ગદર્શન આપે છે.
રાધે રાધે, જય શ્રી સચ્ચિદાનંદ. ગોવર્ધન પર્વત એટલે કે જેને શકાય સમગ્ર gujarat માટે એક જેને કહી શકાય ને પર્યાવરણની એક શ્રેષ્ઠ ભૂમિ, વ્રજની યાત્રા એટલે કે ગોવર્ધન પર્વત. ગોવર્ધન પર્વત મધ્યે જે વિકાસી કાર્ય થઈ રહ્યા છે એ જોઈ અને સત્તાપર ગામના રાણાભાઈ સવાભાઈ આહિર માતા એને પોતાની 9 એકરની જે જમીન છે એ જમીન ગોવર્ધન પર્વતને અને મહારાજશ્રીના શ્રી ચરણમાં તુલસીના પાનને અર્પણ કરી છે. ખરેખર જનની જનતો ભક્ત જન કાં દાતા કશું નહીં તો રેજે વાંજણી મત ગુમાવીશ ભાવ સાથેની ધર્મ ગોવર્ધન પર્વતનો જ વિકાસ થઈ રહ્યો છે. એમ એક પોતાનું પુષ્પ અર્પણ કરી અને પોતાના 9 એકરની જમીન અર્પણ કરે છે. ત્યારે ભગવાન ઠાકોરજીના ઉપર ખૂબ રીતતા રહે, ખૂબ મહેરબાની કરીને ખૂબ સરસ મજાના કાર્ય કરતા રહે. ભગવાન પાસે પ્રાર્થના, આવનાર દિવસોમાં ગોવર્ધન પર્વતનો જે વિકાસ થવાનો છે એના માટે જ એ ભૂમિનો ઉપયોગ થશે એવી આશા સાથે સૌને જય શ્રી સચ્ચિદાનંદ, જય ગૌ માતા, જય ગોપાલ, શ્રી રાધે.